જય સ્વામિનારાયણ. બે હજાર છવ્વીસની અંદર આપણે છવ્વીસ ઓફરો લાવવાના છીએ. ઓફર નંબર પાંચ co-ord set ઓફરમાં લાવ્યા છીએ. છવ્વીસમી જાન્યુઆરી સ્પેશિયલ ઓફર છે કે આ કોર્સેટ તમે એક લેશો ને તો ચારસો રૂપિયાનો આપશું, બે લેશો તો સાતસો પચાસ રૂપિયાનો અને ત્રણ લેશો તો એક હજાર રૂપિયાના ત્રણ આપણે કોર્સેટ આપી દેવાના છે. સાઇઝની વાત કરીએ ને, એમ થી ડબલ એક્સેલ સાઇઝ રહેશે. જો આ ટાઈપના કોર્સેટ રહેવાના છે અને બહુ બધી ડિઝાઇનો છે. જ્યાં તેમનું નીચેનું પેન્ટ છે. એક હજાર રૂપિયાના ત્રણ રહેવાના છે, પણ તારીખ સત્તર એક બે હજાર છવ્વીસથી છવ્વીસ એક બે હજાર છવ્વીસ, છવ્વીસમી જાન્યુઆરી સુધી આ ઓફર ચાલુ રહેશે. અને કન્ડિશન એવી છે કે અમારા યુટ્યુબ ચેનલને અમારા ફોલો કરેલું હોવું જોઈએ, સબસ્ક્રાઈબ કરેલું હોવું જોઈએ, એને અમે આ ઓફરનો લાભ આપીશું. જો અલગ અલગ વેરાયટી છે, બહુ મસ્ત મસ્ત પ્રિન્ટો આવી છે બધી, એકથી એક સળિયાથી. ફેબ્રિક છે એ સાટિંગ રહેવાનું છે, બરોબર છે. અલગ અલગ મસ્ત પ્રિન્ટો છે અને સાઈઝ એમ થી ડબલ એક્સેલ સાઈઝ છે. જો આ પણ બ્લેકની અંદર એટલી ફર્સ્ટ ક્લાસ પ્રિન્ટ છે અને બહુ બધી વેરાયટીઓ છે આપણી પાસે આમાં પ્રિન્ટોની અંદર. જો આ ટાઈપની લેરિયો ટાઈપની પ્રિન્ટ છે, બે કલર આમાં પણ છે. આ ટાઈપની પણ પ્રિન્ટ છે, એમાં પણ અલગ અલગ પ્રિન્ટો આવેલી છે. જો આ ટાઈપનો કોઈ પણ તમારે કોર્સેટ લેવો હોય તો સત્તરથી છવ્વીસ તારીખ સુધી તમે ઓફરનો લાભ લઈ શકો છો અને અમારી ચેનલને ફોલો કરેલું જરૂરી છે અને બીજાને આ પાંચ જણાને વીડિયો મોકલી દેજો, જેમને પણ આ ઓફરનો લાભ મળી શકે. આ છવ્વીસ તારીખ પછી આ ઓફર નથી રહેવાની, એટલા માટે છવ્વીસ તારીખ પહેલાં બધાય ઓફરનો લાભ લેવા માટે જરૂર પધારજો અને આ વીડિયો પાંચ જણાને શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો અમને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી ઓફરો અમે વારાઘડીએ લાવતા રહીએ છીએ, એમનો તમને લાભ મળતો રહે. Thank you.